સુરત પાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની બેઠક આજે મળી હતી અને સત્રની શરૂઆતમાં જ વિદ્યાર્થીઓને ગણવેશ અને બૂટ મોજા આપવાનો દાવો કર્યો હતો.
આ ઉપરાંત ભારતીય સેનાએ આતંકીઓના અડ્ડા પર ત્રાટકીને સફાયો કર્યો તે માટે વડાપ્રધાન અને ભારતીય સેનાને અભિનંદન આપતો ઠરાવ પણ પસાર કરવામાં આવ્યો હતો. જોકે શિક્ષણ સમિતિની સામાન્ય સભામાં વિપક્ષની સતત બીજી વખત ગેરહાજરી જોવા મળી હતી. સુરતમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળા શરૂ થવાને ગણતરીના દિવસો પહેલા જ સમિતિની સામાન્ય સભા આજે મળી હતી. આ સભામાં વિપક્ષની ગેરહાજરીમાં અધ્યક્ષ રાજેન્દ્ર કાપડિયાએ ભારતીય સેનાએ કરેલા ઓપરેશન સિંદૂરની સફળતા માટે દરખાસ્ત રજૂ કરી હતી. તેઓએ સેના અને વડાપ્રધાનને અભિનંદન આપતી દરખાસ્ત રજૂ કરી હતી, તે સર્વાનુમતે મંજૂર કરવામાં આવી હતી. દરમિયાન આગામી સત્રમાં વિદ્યાર્થીઓને સ્ટેશનરી કીટ, બૂટ મોજા, સ્પોર્ટ્સ બૂટ મોજા અને પ્રવેશોત્સવ માટે કીટ, સ્કૂલ બેગ રૂપિયા ત્રેપન પોઈન્ટ સત્યાવીસ કરોડના ખર્ચે ખરીદી કરી હતી, તે દરખાસ્ત રજૂ કરવામાં આવી હતી. જેમાં વિનોદ ગજેરા, યશોધર દેસાઈ અને રાકેશ ભીખડિયાએ પોતાનો મત રજૂ કર્યો હતો. તેઓએ કહ્યું હતું કે પહેલીવાર શાળા સત્ર શરૂ થયાના પહેલા જ દિવસે વિદ્યાર્થીઓને આ વસ્તુઓનું વિતરણ શરૂ કરી દેવામાં આવશે. સમિતિની સભા શરૂ થઈ તે પહેલા ભાજપે રાજીનામું લઈ લીધું હતું, તેવા પૂર્વ અધ્યક્ષ ધનેશ શાહની જગ્યાએ શૈલેષ શુક્લની નિમણૂક બાદ આ પહેલી સભામાં ભાજપ શાસકોએ તેમને આવકાર્યા હતા.